હાથી બે નહી હાથી નદી મેં બે નહી સકતા અપુન શકતા આવું આ પ્રે મને ઇન્સ્ટન્ટ કઈ સૂજવું જોઈએ યાર તો હાથી દેખાય તું મને મન કઈ નઈ કઈ નઈ વ્યવસ્થિત મસ્ત શાયરી કો ગુજરાતી ની બે યાર આમ હું તો કે મેગી જો લઈ ઇન્સ્ટન્ટ બધું અરે એમ નઈ પણ હવે જે માં આવે મન બોલત કરે તારા ખબે દુપટ્ટો મારા ખબે ખેસ હા હવે લાયા કે વાત હે ઇરશાદ હમણા ગુજરાતી કીધું ને તે હા બોલો બોલો તારા ખબે દુપટ્ટો ને મારા ખબે ખેસ ગાડી તારી પેટ્રોલ ને હું વાપરું ગેસ તો બહુ ખરાબ હતું મને પણ જે સુજે જે બોલું છું હા